ગેનીબેન તો કોઈ કામ કરતો નથી. મોદી સાહેબ કામ તો કરે છે. તાણ મોદી સાહેબ આ બધો કંટ્રોલ મફત મળે, આ સાહત દવાખાનાની મળે, બધું મળે. હા, રોમનું મંદિર બનાવ્યું મોદી સાહેબ તો અયોધ્યામાં. મોદી સાહેબ ઘણું સારું કર્યું છે. મોદી સાહેબ ને આપણે ચાલશો મત. ગેનીબેન તો કોઈ કામ કરતો નથી. મોદી સાહેબ કામ તો કરે છે. તાણ મોદી સાહેબ આ બધો કંટ્રોલ મફત મળે, આ સાહત દવાખાનાની મળે, બધું મળે. હા, રોમનું મંદિર બનાવ્યું મોદી સાહેબ તો અયોધ્યામાં. મોદી સાહેબ ઘણું સારું કર્યું છે. મોદી સાહેબ ને આપણે ચાલશો મત. ગેનીબેન તો કોઈ કામ કરતો નથી. મોદી સાહેબ કામ તો કરે છે. તાણ મોદી સાહેબ આ બધો કંટ્રોલ મફત મળે, આ સાહત દવાખાનાની મળે, બધું મળે. હા, રોમનું મંદિર બનાવ્યું મોદી સાહેબ તો અયોધ્યામાં. મોદી સાહેબ ઘણું સારું કર્યું છે. મોદી સાહેબ ને આપણે ચાલશો મત. ગેનીબેન તો કોઈ કામ કરતો નથી.